અમારે તો એક સુરતમાં એક ભાઈ <clears throat> Diwali ઉપર યાત્રામાં ગયેલો આખો પરિવાર. તે પછી ઘર હાચવવા કે ભાઈ દિવાળીએ લગભગ સુરત અમારું ખાલી થઈ જતું હોય, કોઈ સૌરાષ્ટ્રમાં ગામડે બધી, એટલે કે ભાઈ ખાલી થઈ જાય એટલે ચોરી ચકારી વધારે થાય, એટલે એના જમાઈને એ મૂકતા ગયા ઘર હાચવવા. તે જમાઈએ જ તે બૂચ મારી લીધું ઘરેણાનું. લ્યો લો. અને પછી તો કમ્પ્લેન કરાવીને જમાઈ કે ચોરી થઈ ગઈ. પછી તો ભાઈ પોલીસને કમ્પ્લેન કરાવીને, પોલીસ તો મેં કીધું એમ બહુ હોશિયાર હોય, અને એ તો ગાતું વાતું આવ્યું માંડવે અને જમાઈ જ તે. અને હવે પછી એની સજા થવાની થઈ, પકડાઈ ગઈ ચોરી. હવે જો જેલમાં જવા દે તો દીકરી દુખી થાય, નો છૂટકે પછી કેવું પડ્યું કાંઈ વાંધો નહીં, જે છે એ ઘીનું ઠામ, ઘી અલા ખીચડીના ઠામમાં ઘી પડી ગયું, બીજું હું જવા જાતું કરવું પડ્યું. શું કરો તમે? આજે આપણા ઇન્ડિયામાં આવું જે થઈ રહ્યું છે ત્યારે પછી ઓલું મેરા ભારત મહાન બોલતા છે ને થોડીક શરમ આવે આપણને. એટલે મેરા ભારત મહાન ઈ બોલવામાં આપણને શરમ ન આવે એવો આપણો દેશ બને. ક્યાંય ચોરી નહીં, લૂંટ નહીં, દગાદુગી નહીં, કોઈ બેન દીકરીની છેડતી નહીં, એકદમ ધર્મમય અને નીતિમય આપણો દેશ જીવે, એના માટે આ વસ્તુની જરૂર છે. એટલે એક ભાઈ આ અમારા શાંતિલાલ મને ગમ્યા, અને આજ મને એટલું કહેતા ગૌરવ થાય કે અમારા ભારત દેશમાં પોલીસ ખાતામાં પણ એવા લોકો છે કે જે એક પણ રૂપિયો નહીં, કોઈ દી કોઈની ચા ન પીવે અને આ દેશ માટે કામ કરતા હોય, એવા પોલીસોને પણ આપણે તાળીઓથી વધાવવા જોઈએ. હા, કારણ કે એ ક્ષેત્રમાં તો કોલસાની ખાણમાં ઉતરવું ને કાળો ડાઘ ન લાગવા દેવો, ધોળા કપડાં પહેરીને કોલસાની ખાણમાં ઉતરવું અને કાળો ડાઘ ન લાગવા દેવો એવું કામ, અને એમાં જ એને કાળો ડાઘ ન લાગવા દીધો એને તો બાપ લાખ લાખ ધન્યવાદ દેવા પડે, એને ધન્ય છે. ત્રીજા ગઈમાં મને વકીલ સાહેબ અમારે આવ્યા છે, કરડ હમણાં છે, જયુભાઈ કરડની વાત કરીને એમના ભાઈ, એમણે હેમલભાઈ ને, હા, એમણે મને એક વાત કરી કે હું વકીલાત કરું છું પણ કોઈ દિવસ બેન દીકરીઓનું ક્યારે કેસના પૈસા હું લેતો નથી. હું રઘુવંશી છું, બેન દીકરીઓના પૈસે અમારે અમારું પેટ ન ભરાય એટલી અમારે સેવા કરવી જોઈએ. કે આ વાત મને ગમી. અને આવી ચીજો અમુક અમુક જે આપણા દેશમાં ઘટે ને એ આપણા રૂવાડા બેઠા કરી દે. હા, હું મને એક વકીલ સાહેબની વાત યાદ આવી એટલે એને કહ્યું એટલે મને ગમ્યું કે કોઈ બેન દીકરી હોય, કોઈ ગરીબ હોય તો એની સેવા કરવી જોઈએ. હા, રૂપિયાવાળા આવે જમીનોના કોપડાના મુદ્દા લઈને ત્યારે તમ તાર લેવાની જે ફી થતી હોય એટલી લઈ લેવી, પણ નાના માણા આવે તો એની માટે થોડીક સહાય પણ કરવી. એક પ્રસંગ, આ દેશમાં કેવા કેવા માણસો હોય છે એની હું તમને વાત કરું.
સ્વામી સચ્ચિદાનંદજી એના પુસ્તકમાં પ્રસંગ લખેલો છે અને મને ગમ્યો કે એક રતિલાલ નામના એડવોકેટ હતા અને બહુ સારા એડવોકેટ હતા, અને એમાં એક બ્રાહ્મણ પરિવારમાં પતિ પત્નીને થોડું નહોતું બનતું. પરિવાર બહુ સુખી હતો, શ્રીમંત હતો, અને પત્ની ડાય હતી, પ્રામાણિક હતી, ગુણિયલ હતી, પતિવ્રતા નારી હતી, પણ મૂળ ઓલા પતિને પત્ની ગમતી નહોતી. એને લેવા છૂટાછેડા, વાંક વિનાના છૂટાછેડા લેવા કેમ? પછી એને નક્કી કર્યું કે આ રતિલાલ નામના એડવોકેટને આ કામ હોપીએ તો એ આપણું કામ કરી દે, અને બહુ હોશિયાર માણસ, બહુ બુદ્ધિશાળી માણસ, ગમે એવો કેસ હોય એ જીતાડી જ દે. એટલે રતિલાલને કેસ સોંપ્યો. રતિલાલ એ બ્રાહ્મણને છૂટાછેડા અપાવી દીધા. એટલે એની પત્ની ગઈ ઘેરે, પિયર ગઈ. પિયર ગઈ તો એની મા જે હતી એ એકલી જ હતી, એની વિધવા હતી. એની મા મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતી હતી. એમાં દીકરી પાછી ઘરે આવી એટલે એની માને દુઃખ બહુ થયું. એક તો મારું ભરણ પોષણ માંડ કરું છું ને એમાં દીકરી પાછી આવી. એટલે ખબર પડી કે ભાઈ આ છૂટાછેડા કોણે કરાવ્યા? તો કે છે કે એક બ્રાહ્મણ રતિલાલ હતા અને એણે આ કેસ લડ્યા. આય બ્રાહ્મણ ઓલાય બ્રાહ્મણ. એટલે એની એ માં એની દીકરીને લઈને રાત્રે રતિલાલની ઘરે આવે છે. અને સાંજે આમ રતિલાલ તો હિંડોળા ઉપર હિંચકે, બહુ મોટો માણા, બંગલો, ગાડી અને ખૂબ વકીલાતમાં સારું હાલતું હતું. હિંડોળે હિંચકતા હતા અને આ મા દીકરી બે આવ્યા અને એની માએ રડતી આંખે એટલું કીધું કે ભાઈ, તમને તો આજ બહુ આનંદ હશે ને હરખ હશે, મોટો કેસ જીત્યા, પૈસા ખૂબ મળ્યા હશે, પણ જરાક તમારે મારી હામું તો જોવું તું. હું વિધવા નારી, ગુજારન કરી કરીને એકલી એકલી આ દીકરીને મોટી કરીને પરણાવીને ઘરે બારે કરી, મને એમ થયું કે મારી માથેથી એક જવાબદારી ગઈ, ત્યાં વળી આ દીકરી પાછી આવી, હવે હું આ મારી દીકરીનું શું કરીશ? અને ભાઈ દુઃખ હોય એટલે રડાય તો ખરું જ. રડતા રડતા આ માજીએ વાત બધી કરી અને બનવા સંજોગ એ રતિલાલ એડવોકેટને એવું લાગી આવ્યું. રાત્રે એની પત્નીને જગાડીને કહે છે કે આ મારી જે કંઈ પ્રોપર્ટી છે એ હું તારે નામે લખી દઉં છું અને આજથી હવે મારે કોઈની હાય લાગે એવો વકીલાતનો ધંધો નથી કરવો. એ કે હા, હું આ ધંધો છોડી દઉં છું. અને એ માણસ એવું કીધું કે હું આજથી હવે સમાજ સેવામાં લાગી જઈશ. એની પત્ની પણ એવી ડાય હતી, એણે એમ કહ્યું કે જો તમે સમાજ સેવામાં લાગતા હો તો મારે આ પ્રોપર્ટીને આ સુખ ભોગવીને શું કરવું છે?
બધાય પોતાની સંપત્તિ વેચીને એણે એક આશ્રમ બનાવ્યો. કોઈ અનાથ દીકરી હોય, કોઈ વિધવા નારી હોય, એને પગભર કરવાનું કાર્ય એ આશ્રમમાં શરૂ કર્યું. એને કોઈને સીવણ ક્લાસ શીખવાડે, સીવવાનું શીખવાડે, કોઈ બીજી ત્રીજી ક્રિયા શીખવાડે. ખાલી પૈસા દઈને હેલ્પ કરી દેવી એમ નહીં, એને પગભર કરવાના. અનાથ માણસોને, નિરાધાર માણસોને કોઈને કોઈ આજીવિકા આપી એને કાયમિક માટે પોતાની મહેનતના રૂપિયાથી રળી શકે અને પગભર થાય એવો આશ્રમ એણે ખોલ્યો. હજારો માણસોને એણે સુખી કર્યા. સ્વામી સચ્ચિદાનંદજી એમ કહ્યું કે એકવાર એના આશ્રમમાં હું કથા પ્રવચન કરવા માટે ગયેલો અને આ ઘટના મેં સાંભળી અને એણે લખી. આવા માણસો પણ આ ભારત દેશમાં છે, એટલે કહીએ મેરા ભારત મહાન, મેરા ભારત મહાન. મારી કથાનો તો મતલબ આટલો છે. હું તો વારે વારે કહું છું, નહીંતર જો અમે છે ને ભાઈ લાડવા ખાઈને ગોદડા ઓઢીને ઉતારીને અમને કોઈ બોલાવવા ન આવે. લ્યો, હા, રાતે ઉજાગરા કરવાની અમારે કશી જરૂર નહીં. અમારે કોઈને મામેરા પૂરવાનું નહીં, અમારે કોઈને લગ્નમાં જવાનું નહીં, અમારે કોઈની કારણે જવાનું નહીં, અમને કોઈનું હુતક લાગે નહીં, અમારે કાંઈ છોકરા પરણાવવાના નહીં, અમારે માથાકૂટ શું કરવા કરવી ભાઈ? લ્યો હાલો, બહુ આરામથી જિંદગી જીવી શકીએ, એ નેટ નિરાતથી હુઈ જઈ શકાય. પણ મને એટલું થાય કે અમારો મોદી સાહેબ જો રાત દાડો જોયા વિના દેશ માટે આટલી મહેનત કરતો હોય તો અમે સાધુ સંતોએ પણ દેશ માટે કંઈક કરવું જોઈએ. 5 માણા હારા તૈયાર થાય ભારતમાં. આ સદ્ધામની શરૂઆત મેં કરીને તો મેં 1000 વાર વિચાર્યું. મેં કીધું છોકરા ગામના ને આપણે શું કરવા માથાકૂટ કરવી આ બધી, બાવાએ આ બધી ઝંઝટ શું કરવા કરવી, આપણે કંઈ નહોતું કરવું એટલે અહીંયા આવ્યા ટકા કર્યા. હવે આ છોકરાઓ ગામના આવે ને એ વળી પાછો કોક રોવે ને કોક આમ કરે ને કોક તેમ કરે ને બાપા ફરિયાદો લઈને આવે ને એ ઝંઝટ કરે કોણ? પણ હું આજે જોઉં છું કે આજે સ્કૂલોમાં અને કોલેજોમાં છોકરા સુધરવાને બદલે બગડતા જાય છે. અને જો કોઈ આ દેશના સંતાનોનું ધ્યાન નહીં રાખે તો પછી આ દેશ ક્યાં જશે? અને એટલા માટે આજ તમને એટલું હું કહું કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં લગભગ 150થી 175 ગુરુકુલો હશે. હા, એમાં ભાઈ કોઈ બી આખું ગામ હોય, અહીંયા ઉકળો હોય, એકાદા બે મોળાય હોય, પણ એમાં 90% સંસ્કાર સાથેનું શિક્ષણ આ ગુરુકુલોમાં આપવામાં આવે છે. એ ગુજરાતના ચીફ મિનિસ્ટરને નોંધ લેવી પડે કે શિક્ષણનું કામ આજ સ્વામિનારાયણ સંપ્રદાય બહુ મોટું કરી રહ્યો છે. નિર્વ્યસની બનાવવાનું કામ સ્વામિનારાયણ સંપ્રદાય બહુ મોટું કરે છે. હા, સ્વામિનારાયણ ભગવાને તો આજથી 200 વર્ષ પહેલા સૌરાષ્ટ્રમાં ફરતા અને જે બધા એ જમાનામાં કહુંબા અને હોકા પીવાતા, સ્વામિનારાયણ ભગવાને બધાને બંધ કરાવ્યા અને વ્યસન છોડાવ્યા. એટલે નિર્વ્યસનીપણાનું કામ બહુ મોટું આ સ્વામિનારાયણ સંપ્રદાય કરી રહ્યો છે.